Gujarat માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ નવ એની સામાજિક વિજ્ઞાનની પ્રશ્ન બેંક આપવામાં આવેલી છે. પચીસ માર્ક્સનું પેપર કેવી રીતના પૂછાશે એ આપણે જોવાનું છે. પ્રશ્ન એક છ માર્ક્સનો રહેશે. એમાં આપણને જોડકા પૂછેલા છે. અહીંયા આ છમાંથી કોઈ પણ આપણને બે જોડકા પૂછવામાં આવશે, એટલે અહીંયા ત્રણ લખેલું, બે લખેલું હોય અને આ બાજુ ત્રણ આપણને વિકલ્પો આપેલા હશે, એટલે ટોટલ આપણને બે આપણને જોડકા તરીકે પૂછવામાં આવશે આ છ. ત્યાર પછી એક વાક્યમાં જવાબ છે. એક વાક્યમાં જવાબ આપણને કેટલા આપેલા છે અહીંયા? પાંચ. તો આ પાંચમાંથી પણ આપણને બે પૂછવામાં આવશે, એટલે પાંચે પાંચે સ્ક્રીનશોટ લઈ લેજો. પાંચમાંથી કેટલા પૂછાશે? બે. પહેલાં આપણે જોયું છમાંથી બે, પછી પાંચમાંથી બે. ત્યાર પછી જોઈએ આપણને એક વિકલ્પ પૂછાશે. આપણને અહીંયા કેટલા વિકલ્પો આપેલા એ જોઈ લે. આપણને ચાર વિકલ્પો આપવામાં આવેલા છે, એમાંથી આપણને એક વિકલ્પ પૂછાશે. કેટલા વિકલ્પ પૂછાશે? એક. પહેલો વિકલ્પ આ છે, ત્યાર પછી બીજા ત્રણ વિકલ્પો છે, બીજો, ત્રીજો અને ચોથો. એમ ચારમાંથી કેટલા પૂછાશે? એક પૂછાશે, એટલે પાંચ માર્ક્સનું થઈ ગયું. પહેલાં આપણે બે જોડકા જોયા, પછી એક વાક્યમાં જવાબ અને પછી વિકલ્પો. ત્યાર પછી જોઈએ આપણે એક માર્ક્સની અંદર આપણને આ રીતના બીજા વિકલ્પો એટલે કે ખાલી જગ્યા જેવા વિકલ્પો પૂછાશે, એમાંથી એક પૂછાશે. એટલે ખરેખર જોઈએ તો બે જોડકા, બે એક વાક્યમાં જવાબ, એક વિકલ્પ અને એક ખાલી જગ્યા, એમ ટોટલ આપણને છ માર્ક્સનું પહેલા પ્રશ્નની અંદર પૂછાશે. ત્યાર પછી બીજા પ્રશ્નની વાત કરીએ તો બીજા પ્રશ્નની અંદર આપણને ચાર માર્ક્સનું પૂછાશે, પરંતુ બે માર્ક્સના બે પ્રશ્નો, એટલે ટોટલ પાંચ પ્રશ્નો આપેલા છે, એમાંથી તમને બે પૂછાશે, એટલે આ પાંચે પાંચ પ્રશ્નોને વાંચી લેવાના. ત્યાર પછી વાત કરીએ ખ. ખની અંદર આપણને ટોટલ પ્રશ્નો આપેલા છે પાંચ, એમાંથી કોઈ પણ એક પૂછાશે. કેટલા પૂછાશે? કોઈ પણ એક, એટલે બે માર્ક્સ એના રહેશે. હવે પ્રશ્ન ત્રણની વાત કરીએ તો પ્રશ્ન ત્રણ આપણા માટે નવ માર્ક્સનો છે. પહેલો પ્રશ્ન છ માર્ક્સનો, બીજો પ્રશ્ન છ માર્ક્સનો અને ત્રીજો પ્રશ્ન એ આપણા માટે નવ માર્ક્સનો છે. તો ત્રીજા પ્રશ્નની અંદર આપણને બે પ્રશ્નો પૂછાશે. આની અંદર કની અંદર કની અંદર કેટલા પ્રશ્નો? બે પ્રશ્નો. એકના કેટલા ગુણ? તો એકના બે ગુણ, ત્રણ ગુણ, એટલે દરેકના કેટલા? ત્રણ ગુણ પ્રમાણે છ માર્ક્સનું થઈ જાય, એટલે પાંચમાંથી બે પ્રશ્નો પૂછાશે. ત્યાર પછી ખની વાત કરીએ તો ખની અંદર આપણે અહીંયા જોઈ શકીએ છીએ ત્રણ માર્ક્સ છે. ત્રણ માર્ક્સ છે એટલે એનામાંથી એક પ્રશ્ન, આ ચારમાંથી કોઈ પણ એક પ્રશ્ન તમને પૂછવામાં આવશે. અને હવે છેલ્લે વાત કરીએ તો પ્રશ્ન નંબર ચાર. પ્રશ્ન નંબર ચાર એ ચાર માર્ક્સનો રહેશે. પહેલાં આપણે જોયું એ પ્રમાણે પ્રશ્ન એક છ માર્ક્સનો, પ્રશ્ન બે છ માર્ક્સનો, પ્રશ્ન ત્રણ નવ માર્ક્સનો, એટલે બાર ને નવ એકવીસ ને ચાર પચીસ માર્ક્સનું થઈ જાય. તો વાત કરીએ આની અંદર તો સવિસ્તર કોઈ પણ એક પૂછાશે. આ ચારમાંથી ત્રણ, આ ત્રણ આપેલા છે, ત્રણમાંથી કોઈ પણ એક પ્રશ્ન કેટલા માર્ક્સનો રહેશે? ચાર માર્ક્સનો. એટલે આ પ્રમાણે તમારું આખું જ પેપર એ પ્રથમ પરીક્ષાનું રહેશે, જે જુલાઈમાં પરીક્ષા લેવાની છે. એટલે ખૂબ જ સારી તૈયારી કરજો, આ પ્રમાણે તૈયારી કરજો, જેથી કરીને કોઈ પણ જાતની મુશ્કેલી થાય નહીં. આભાર.